હજી તો રાજકોટથી ડૉક્ટર બોલાવીને અચ્છનનો બહરો બોલાવી દીધો. કહાની કંઈક એવી છે. રામ રામ ડાયરાને બધી સેનાને લઈને નીકળી ગયો નાવા અને બધે મારતા હતા ભાઈ એક એક કરીને ઠેકડા. તો પછી મને મન થયું એટલે મેં ફોન ચાલીને મારી દીધો ઠેક.
શાબાશ બેટા.
અને પછી બે ગોથા મારીને નીકળી ગયા સીધા ઘર સાઈડ. ને ઘરે જઈને જોઈએ તો આપણે એક બકરું મરી ગયું એટલે રાજકોટ સાહેબને ફોન કર્યો. ડૉક્ટર સાહેબ આવી ગયા એટલે પછી અજછન પછી અજછન પછી અજછન પછી
जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અજછન ચાલુ કર્યું ને બકરાનો બહરો બોલે, જરા સાંભળવો હોય તો સાંભળી લો. બસો બકરાને અચ્છન મારીને ચા પીને પછી આપણો વારો લઈ લીધો. ફૂલ વિડીયો મારી ચેનલ Mayur Bharawad 555 ઉપર આવી ગયો, તો ત્યાં જઈને જોઈ આવજો ને લિંક આપણી પ્રોફાઇલ ઉપર મળી જશે. આપણે વાઘની અડચણ લાગી ગઈ છે ને આપણે મળીએ નવા ટોપિકમાં. 50-50 રૂપિયાનું એક એક અડચણ. રામે રામ ડાયરા.